આ મારી સધી આ.
આ પાવડો, કદાળી, દાંતેડું બાતેડું જે હોય લઈને હેડવાન કરે. મારા અહીં તમે નોમથી ના જુઓ.
અહીંયા જતો રહું છું, પણ હિસાબ તો આલી યાર તાની.
હિસાબે નહીં હાલવો તમને, કશું હાલવો નહીં.
એમ તો કોઈ હાથે ના જોઈ લે એમ તો તાની.
તમે જવાન કરો, મારે કોઈ વાપરવું નહીં.
ખબર હતી ગોગા તમે આવશો. અને આ મારા છ મહિનાની મજૂરી અને ગોગા તમે જો સુધી ન્યાય નહીં લાવો તો સુધી હું વળીને પાછો નહીં આવું. અરે કોનજીભાઈ, હું કહું
હા,
લે હડો ખટક રાખો, હેડવાન કરો.
લે જો, અને ભુવાજીની વાત થઈ જાય તમારે
ઓવા એને ફોન કરી દીધો અને ચંદુજીને ફોન કરી દીધો, તે બધો નીકળ બોલાવી દીધા.
ઈકણ બોલે જાય. લે હેડજો, આપડે
હવ હવ લે હેડવાન કરો, બાર હું ઘર આડું કરતા આવું.
ઘર આડું કરતા આવજો. અલે હેડો ભલાજી.
હા ના આવ્યો, લે હડો હેડજો.
હા બોલાજી, તો આ કાળુજીને માન્યા કે નહીં?
હા બુઆજી, અરે ઘણા વકાલે મોન્યા છે નતા મોની, પણ અમારે પેલા ચંદુજી અંગાત હતા કે એટલે ઈયોની થોડી શરમ અડી.
ઓહો
હું કેવું કાનજીભાઈ, અરે મારા વિશે તોય નતા મોની, પૂછો કે પણ વળી આ
અરે
ના ના મોન એ તો જલ્દી ના મોને, વાત સાચી હોય નહીં તમારે.
તમ પણ મોની જાતે વળી સારું થયું. ફોન કર્યો તો તે આવતા જ હશે વાટમાં શું.
જબરું જબરું કહેવાય કે મોન જ ના.
હા આવતા જ હશે હવે.
આ આયા ભલાજી,
ઓય આયા લે,
આવ આવ,
જો કહેતા હોય તમે ના આયા.
આયા આયા ચંદુજી આવો.
ઓ ઓ લ્યો કાળુજી બેહાડો,
બે બે ચંદુજી
હા કાળોજી ઢોલોજી બે.
ઢોલુજી આવો.
આવ.
ભલાજી અમે ટાઈમ સર આવી ગયા હો.
હા તમે ટાઈમ ટુ ટાઈમ આયા, અમે વાતો જ કરતા હતા ભુવોજી બે ત્રણ જણા.
તાણ એવું હતું. હા એટલે અમે સાધનમાં એટલે વાર તો થાય કે ભલાજી.
બરોબર, ના ના વાત સાચી.
નારી શિયાળાની ઠંડી એવી છે એટલે
પછી બે દાડા ગરમી પડી અને પાછી ફેર ટાઢ આવી જઈ.
આઈ આઈ
હારું કર ધોન હારું કર.
ઘઉં હા ઘઉં થોય હારા પાછા.
એ ભલાજી જે હોય આજ બધું ચોખવટ કરી દેજો.
હા અરે આ બધી ચોખવટ આ ભુવાજી ની મત બોલા હતા.
લે ગરબત્તી દોખો દે ભાઈ.
ભુવાજી આજ તમે આ ઘર ધણીઓ મેલ ના રાખતા પાછા.
ના ના એ તો મારે ચો કેવું, આપડે માતાજી કે એટલે ઉભું રહેવાનું, બીજું હું.
હા મેં ચો કે તમે કહો માતાજી કોઈ એમ અમે બધા કાળુજી બધાય કરશો.
પણ એમ કે આજ હું જે હે બધો ન્યાય લાવી દેવાનો છે આપણે.
ના લાવજો તમે,
હા એ તો બરોબર.
અમે બીજું તમને કોઈ કહેતા નહીં.
એ ભગવાન,
કોંજીભાઈ સાચી વાત કર.
સાચી વાત.
હા રે કાળુજી પેલા રે ઈવન ભાઈ ઢોલોજી.
હે માં.
કાળુજી સાચું હોય એટલે કહી દેવાનું, ના હોય ના પાડી દેવાની પાછી, એમાં શરમ રાખતા
ના મારે
જોજો પાછું ભાઈ.
ના.
ગોગો કી એમાં માચો ખરું ભાઈ.
ના, એ તો તમે સાચા છો કાળુજી, એમાં અમે એવું કર્યું.
સબુઆજી દોઢ તમ સબ
બોલો હેડો ભલાજી.
જોવા બુઆજી, આપણે તમે કીધું હતું એમાં આપણે અમે કાળુજીને ઢોલાજી બેને મને લાયા છીએ, બરોબર? તે હવે જે છે એ બધું ચોખ્ખું કરવાનું છે, પણ હવે અમન માતાજીના દર્શન કરી દે અને ઈવાની દર્શન કરી દે અમન આપણે જે હોય બધું ન્યાય લાવી દેવાનું છે.
કરે
એટલે ભલાજી જે હોય માતાજી પણ આપણે ખુલાસો કરી દઈએ, દૂધ ના દૂધ ના પોણી પોણી થઈ જાય.
હિંમત કરાવવાનું ચંદુ.
કોણ? હા હા, એ જ તો.
સ
સ સબુઆજી.
સ બુવાજી હો.
હે પંચવાળો સભાવાળો, હું એક સતી માતા આવી ભાઈ.
ભલાઈ માં ભલાઈ,
એમ
હવ ના મારા રોમ રોમ છે ભાઈ.
રોમ રોમ માં
માં
તો ભલાજી,
માડી
એ દાડા ભાઈ હું કઈ જીતી કે કાળું જીવન તમારા ઘેર મને લાવજો,
માં માં હાચું માડી,
સાચું માં.
એ દાડા તમારા દુઃખનું નિવારણ આવશે ભાઈ.
હાચું માં
સાચું મામા.
તો આજ કાળુજીને આયા છે.
માડી.
કાળુજી,
હા માં.
તમારા હાથમાં એક વધાવો બને તો તમને એક વાત કરવી છે.
સ માં.
શ માજી.
કાળુજી
હા માં.
ભાઈ હાથ કાણો હોય
શીમાં.
તો કાળુજી, કાળા બપોરનો દાડો હતો,
અચો માં.
શેતરના શેઠા બેઠા હતા, એક બાજુ એરંડા હતા અને એક બાજુ રાયડો હતો ભાઈ.
અચો અચો માજી.
એ દાડા શેતરના શેઠા બેસીને કાળુજી તમે કકડ્યા હતા, તમારી ઓતેરી કકડી હતી.
હાચું માજી.
કાળુજી, એ દાડા તમે તમારા ગોગાના હમર્યા અને એવું કીધું હતું કે મારો ઊભો પાક મેલાયો છો હોવાને. કાળુજી, એ દાડા શેઠા બેસીને તમે ગોગાને એવું હમર્યા હતા કે ગોગા, જે દાડા મારી વાતનો ન્યાય આવશે એ દાડા શેઠે હું પગ મેલે.
માજી.
સાચું ખોટું કાળુજી?
હાચું હાચું માજી.
તો કાળુજી,
માડી.
તમે તમારા ગોગાને કગર્યા અને તમારા ગોગા એ દાડા તમને દર્શને આલ્યા હતા ભાઈ.
આલ્યા તા માડી.
તો કોંજીભાઈ, તમારા ઘરમાં દુઃખ આવ્યું,
હા માં. હાચું
અરે
તમારા છોકરાનું હગું તૂટી ગયું ભાઈ,
સાચું માં સાચું
હાચું
તમારા ઘરમાં બધું રમણ ભમણ થઈ ગયું, તમે ઢેચણે થઈ ગયા.
હાચું માં.
સાચું માડી.
તો કોંજીભાઈ, આ વાતનું મેન મૂળ કોણ છે તમારે નહીં જાણવું ભાઈ?
માં જોણવું છે માં.
ઘણું સારું.
તો લ્યો કોંજીભાઈ, વધાવો બને. કાળુજી વધાવો બને ભાઈ, હાથમાં રાખજો ભાઈ. કોંજીભાઈ અગિયાર મેલો,
માં હાચું.
કાળુજી પાંચ મેલો.
સી માડી.
તો ભલાજી, એ દાડા શેતનનો શેઢો તોડતા તોડતા અંદર તમે જાય એ દાડો વખત તમારો હતો ઢોલાજીનો ભાઈ?
સાચું માં વક મારો હતો
અને ભલાજી, તમારા મનમાં સ્વાર્થ હતો, કાળુજીનો ઊભો પાક તમારે લેવો હતો ભાઈ.
માડી. સાચું માં સાચું, પણ ભૂલ થઈ હતી માં, ન્યાય લાય બીજું તો હું
હા હા ભલાજી, આવું સતા
અરે ભાઈ સાહેબ, તમે દુશ્મન છો પેલા જન્મના. અમાર કાળુજી બેન ભાઈ મોટા ભાઈ કરતા રાગ હારો હતો.
ને જબર હતો ભલાજી. ઓન રાત રોમ લક્ષ્મણ પટેલ રહેતા હતા.
બધી વાત સાચી.
અને મને તમે તે દાડે એમ કહેતા ઢોલુજી આવીને મને મારી જાય વોક તો તમારા જ છે ભલાજી.
આ તો હા ચૂલો જે દા મને થાપો મારી ગયા, લાત મારી દી કા પાટું મારી તું એટલે બધી એટલી હું એ કાળુજી ઉપર કાઢવા વિચાર, પણ મને નતું ખબર કે આટલા દરજ્જે જતું રહે બધું.
હા હા, પણ એ દાડા મને સાચું કીધું હોત આ આ આવત આજ બધું.
પણ મને આ ખબર જ નથી કે આટલા દરજ્જે જાહનક હું કરો જ ના કર.
તે
હું તમે દશમન કરો દશમન હારો તમારે કરો દશમન.
તે ભલાજી, એ ભલાજી, તાર મારા મને કાળુજી ઉંમર થઈ તે ભાગ છોડી મેલ્યો.
હવે જે થયું થયું. એ માડી હા
મારા મનમાં તો એવું હતું પાછું, પણ મને તો ખબર નથી તમારે રહસ્ય આવું ને છે.
હવે ચંદુજી ભૂલ થઈ છે થઈ છે એ માં, હવે ભૂલ કરી છે કરી છે મા બાબાનો ન્યાય લાવવાનું કર.
ભલાજી
સાચું માં.
ન્યાય તો મારી હાલશી, પણ ભલાજી કદી આવું ના કરાય.
હા હવે નહીં કરીએ મેલો શાલ
તો ભલાજી, કોંજીભાઈ,
હા માં માં
મારી
આ વાતનો ન્યાય લાવવો હોય
માં માં
માં
તો કાળુજીના ગોગ જે કહે એટલે તમારે ઊભું રહેવું પડે ભાઈ.
ઉભા રહો માં, મહારાજ કે એટલે અમે ઉભા રહો.
ઉભા રે માં. દશમન ની ઉભો રે, હું તો ઉભો જ રે માં.
તો કાળુજી, જો હું સતી માતા તમારા ગોગાને ભેળી થઈને આવી હોય
અરે માં.
માં માં
અને આ પાઠમાં ન્યાય હલાવતી હોય તો અડીની કલમ બને ભાઈ.
ખરો માં.
સમા.
સમા.
સ માં સ.
મામા.
તો કોનજીભાઈ ભલાજી
માડી
હમા માં.
મનમાં મેલ રાખતા નહીં ભાઈ.
નહીં માં નહીં, ચોખ્ખા મન લઈને બેઠા છીએ માં, ન્યાય લેવા બેઠા છીએ, ન્યાય કરીને જજે માં.
અને જો મનમાં મેલ રાખશો તો વાતનો ન્યાય નહીં થાય ભાઈ.
ના માં ના, ન્યાય લાવજે માડી.
ના ના માં.
તો ભલાજી કોનજીભાઈ
માં
માં
કાળુજીને હારાનું વળતર આપજો ભાઈ
હાલ શું માં
હાલશું માડી, હાલશું,
અને કાળુજીને રાજી કરજો.
કરશું માં, રાજી કરશું, તું કેમ માં કરશું.
કરશું.
સાચી વાત ભલાજી.
શું કેવું
એ કોનજીભાઈ ભલાજી
હા માં.
માડી?
ભાઈ, હું એ માતા તો એમ નહીં કહેતી કે ભાઈ લાખો રૂપિયા દંડ કરો, બે લાખ રૂપિયા દંડ આલો.
હા
ભાઈ હું માતા તો હવા રૂપિયામાં રાજી રાજી ને રાજી.
માડી.
પણ હું કહું છું કાળુજી, આ સભામાં આગેવાન જેવો ભલો માણસ છે.
માડી.
હા માં સાચું માડી.
ભલાજી આગેવાન જે દંડ કરે એ ભાઈ કરજો.
માં
એ માં, તું આવડી મોટી ગજાવાળી માતા કહેવાય તું સધી માં, તે હું તારો ન્યાય તો ના કરી શકું માં.
આગેવાન ઓય પંચ બેઠું
હા માં,
માં
છે ને તમે પંચમાં ગણો ભાઈ.
એ તો સાચી વાત માં.
ને ચિંતા કરશો નહીં, હું તમારા હારી હારીને હારી જ છું ભાઈ.
હા તો કોઈ ચિંતા નહીં, ને તારો હું ન્યાય ના કરી શકું માં.
તો કાળુજી આ વધાવો બને.
સમા.
તો કાળુજી
શું માડી?
હા સમા.
આ વધાવાનો વિશ્વાસ રાખજો, હું તમારું લાખે ખોટું નહીં થવા દઉં.
વિશ્વા માડી.
હું માતા તમારા અંગાતે અંગાત ને અંગાત ભાઈ. લ્યો સભાળો હવ ના મારા સધીના દાદા રોમ રોમ ભાઈ.
રામ રામ માં, રામ રામ.
રામ રામ માં.
એ ભલાજી સગવડમાં તો શોખ તમે
કોંજીભાઈ, ચંદુજી કી સગવડમાં છો કે
હા અરે તમે ટેન્શન ના લો.
સીએ ચંદુજી?
હું સગવડમાં ના આવે તો કોમ હું ઘેર જઈને આવું એમ.
શીએ શીએ ચંદુજી.
ના ના સીએ.
ના ના.
સોન
ઓવા લાવજો લે પાણી.
ઓવા ઓવા પાણી લાવજો ભાઈ.
લે પાણી. બધો પાણી પાઈ દેવા છોકરા.
બસ કાળુજીને નહીં પીવું બુવાજી હો પોણી ભલાજી.
હા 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 હા
હા હા
પછી ચા પીવું બધું કરશી પણ હાલ નહીં કરે.
હા હા બરોબર.
હા હા.
આગેવાન આપણે હવે દંડ પાડવાનો છે તે હવે કલમ લઈએ.
હા બોલો બુવાજી.
કેવું
હા લો લો કલમ લો તમે તાર માતાજી નામ લઈને તમે તાર કલમ લો.
એ માં સધી ગોગા મહારાજ, જો આ પંચમાં અમે ન્યાય કરવા બેઠા છીએ અને તમે ભેળા રહીને ન્યાય કરાવજો, કોઈ ખોટું ના થવા દેતા અમારા ઘરે. બતાવો ના વેણ જુઓ.
નહીં.
હે માં સતી ગોગા મહારાજ, જો તમે આટલા જતા રાજી રાજી ને રાજી હોય તારે વધાવો બને.
નહીં.
ના, વધાવો જ બનવો છો. હા, તમે આટલા જતા રાજી હોય તારી બેન બને.
નહીં.
નહીં.
ભુવાજી, ભોગ મહારાજના માતાજી આટલા રાજી હોય તો એક વધાવો આલજો.
સ ચંદુજી.
સ સ તે આટલામાં ને ગોગા તું આટલા રાજી હોય તો એક ભેણ આલ દેજો કે મારા હાથે માં ખોટું ના કરાવતી ને ગોગા તું ના કરાવતો.
સ.
તે ભલાજી, હું નક્કી કર્યું કે તમે સગવડમાં શોખ ના ભલાજી?
બોલો ચંદુજી.
છીએ છીએ.
છીએ છીએ.
શોખ આમ ભલાજી, કાળુજી તમે એકાવન હજાર રૂપિયા આલ દો ના ઢોલાજી અગિયારસો રૂપિયા,
હવ. બોલો ચંદુજી. બરોબર કોંજીભાઈ. બરોબર. ના કોંજીભાઈ હેડો.
ના ભુવાજી તમે બે હજાર રૂપિયા આલ દો.
બરોબર.
બરોબર. ભલાજી, અરે ત્રીસ હજાર રૂપિયા હે.
હમ. આ ત્રીસ
ઓ અને અરે વીસ.
ત્રીસ ના વીસ એકાવન કરી આલો પૂરા. લો ચંદુજી, એ આ એકાવન હજાર રૂપિયા
આલ્યો કાળુજી તમારા પંચનો વ્યવહાર.
અને પેલાના અગિયારસો રૂપિયા અને બુવાજીના બે હજાર.
હાલો, એટલે સાલો લાયો તો હું.
લાયા છો તો
ઓવા પેલા પેલા પડ્યા લેતા આવજો.
બાર મૂલ્ય લેતા એ ભગવાન.
ભુવાજી, હું કહેતો હતો ચંદુજી બધા વ્યવહાર કરે, ચંદુજીને કરવો પડશે કે વ્યવહાર?
જો તમે તાર સુખ શાંતિ મને સો રૂપિયા આલ દો તમે તાર વ્યવહાર.
હા, માતા રાજી ખુશી આલી છીએ.
મારા મારા વધારે જોતા નહીં ભલાજી, મારા
તમે તો રાજી ખુશી આલી છે. ના હાલવા પડું. શું કેવું ભલાજી?
તાણ અમે આટલો મોટો, હા આટલો મોટો તમે આમાં ન્યાય કરાયો પહાડ જઈને અમારા
ના ના, આગેવાન વ્યવહાર વ્યવહારમાં લેવા પડે.
એ તો એ તો મારી
ઘાટ ઉભા રહ્યા.
લ્યો
ફરજ હતી, કુટુંબ પ્રમાણે મારી ફરજ આવે એટલે મારે કરવું પડે ભલાજી.
તમે એ ભુવાજીની આ બે હજાર રૂપિયા લ્યો.
હા હા
આ ભુવાજી આ સાલ ને પહેરમણું કરો.
એક એક વંજીભાઈ, પછી તમે તમારી વ્યવહાર અલગ કરો, પણ આ પંચનો વ્યવહાર ભુવાજી ના દો.
આ પંચનો આ પંચનો વ્યવહાર જ છે.
પછી તમે ત્યાં હોના મટો તો નહીં.
બરોબર. એ આપણા પંચનો વ્યવહાર આ ભુવાજીના બે હજાર રૂપિયા અને હવે અમે આ સાલ ઉઠાડીએ છીએ વ્યવહાર બરોબર.
અને સાલ
હા હા, તમે તાર ભુવાજી હોને મટો.
હા હા હજાર રૂપિયા આલો બીજા.
હા લ્યો
હા, અમે રાજી ખુશી થઈને અમારો વ્યવહાર કર્યો. આ સાલ એના હજાર રૂપિયા બુવાજી, બરોબર? લે બુવા, ડોરાજીને અગિયારસો રૂપિયા સાલ ઉડાવી દઈએ.
લ્યો
લાવ, લે ડોરાજી, લાવ.
લ્યો, આ કાળુજીને આલો.
બરોબર, લે કાલો, આપણા રાજી ખુશી ના બોલો. પેલી સાલ લાવ.
લ્યો, આ ચંદુજી બે હજાર રૂપિયા આલો.
એટલે ભલાજી મારા આટલા બધા ના જોવું, તમે તાર મને
બરોબર. પણ આ લ્યો,
એમ
સારા આલ દ્યો.
ના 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 ના, એમ ના, આ મારે રાજી ખુશી હવે મારે હાલવા પડે આ તો તાણે રાજી ખુશી તમારે હાલવા પડે કે?
ના, રાજી ખુશી આલી છે. આ વાત કાઢ
હવે હવે મારી વાત સાંભળો ભલાજી, તમે કાળુજી તમે રહ્યા એ ધર્માતું કરજો.
બોલો.
એ તો જો માતાજી મેં લાવ્યો છે એટલે અમે તમે કહો એટલા હું જે ધર્માતા માલવા હોય એટલા હું આલી દઉં એમ.
ના, એ તો ભલાજી તમારે જે મેકવા હોય મેકો.
હા, એ તો તમારા જે આલવું હોય.
ના કોંજીભાઈ, ના ભલાજી,
હા,
હા
આ ઘરધણીઓને તમે ચા ને પોણી હવે પાવ. ન્યાય તમારો થઈ ગયો એટલે હવે પાવ. ને
તો
બરોબર. ઉપર
કાળુજીને હવે પી.
એમ નહીં, માર
કોંજીભાઈ ચા મેલા હર.
પાંચ છૂટો કરી દઉં
હવે પાઠ હાવ છૂટો કરી
હા,
હા પાટ છૂટો
દે.
છૂટો કરી દો હવે.
કરજે, હું ચા મેલાવું, બરોબર?
મેલ
એ ભગવાન, પોણી હવે લાવ કાળુજી.
હવે હવે પાવો કાળુજી, પોણી પીવો હવે ને ચા
હા, એમ તો કહું.
સબુઆજી સબ.
પાઈ દો ભલાજી, એટલે અમે સુખ શાંતિ જતા રહીએ. ને તમે મને ચારસો રૂપિયા ભાડું આલો.
હા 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 કોંજીભાઈ, આ ચારસો રૂપિયા આગેવાનને ભાડું આલવાનું સંધુજી.
હા હા હા, લે કાળુજી
હો
આ દોના ચકલો નાખી દેજો.
એ હા,
ચારસો રૂપિયા.
હો, હવે ચારસો રૂપિયા ભાડું આલો.
ઓ ચારસો
વાળી દો ને.
એક બે ચાર, લ્યો
એ વ્યવહાર ના દે ચારસો.
તે ભલાજી આ તો
ચારસો રૂપિયા.
બોલો સંધુજી.
લ્યો લ્યો,
ચારસો રૂપિયા વ્યવહારના, બરાબર?
હા હા હા
આ પોણે ચંદુજી.
પણ એ આ મારા તરફથી તમે ત્યાં ધર્માતું કરી દેજો લો, બરાબર?
એક કામ કરજો, આપણે શું કરીએ ખબર હે? છોકરાઓને પેલા ન્યાણમાં ગોળીઓ આલી દઈએ.
તમે જે કરવું હોય પણ ધર્માતું કરજો ભલાજી.
જો કોંજીભાઈ,
બરોબર,
હા,
છોકરોને ખવડાવો પણ આપણે ગાયોને ધર્માતું પૂરા થોડા નાખવા પડે.
ઓહો, એ વાત સાચી.
એ તો વાત સાચી.
એટલે હું શું કહું છું,
હા
હા બોલો કાળુ.
એ આ તમે ઉપર જે આલ્યા ને પચાના ઉપર, એ એને ધર્માતું કરજો એમ ભેગા થઈને આપણે. અમુક જો અહીંયા રાખ થઈ ગયો છે એમ.
હા, હવે થઈ ગયો એટલે
હવ
હા, તે લાવ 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 ધર્મા તામ તો આપણે પેલા
ચિંતા નહીં ભલાજી.
હા એ
હવે ધર્મા તું સૌથી હારા મારું
લો
આપણા હેલો યા ભલાજી, આપણા હેલો
કામ છે.
તે ઢોલાજી બધા દીધા ઢોલાજી તમે? ના, સો રૂપિયા
ધર્માતા
સો રૂપિયા પાછા રાખવા પડે,
પાછા આલો. સો રૂપિયા તો આલો તમે.
લ્યો
રોજે રાખવા પડે. લે હું ચા ચા મેલતા આવ્યો.
રાખવા
હવે તે ચામું ચીધી.
એટલે ભલાજી ચા બા તૈયાર થયો તો મંગાવડો, આપડે પીએ કાળુજી બધા.
હા હા કોંજીભાઈ
અમે પછી પછી અમે ઘેર જઈએ કે આ કાળુજી લાવજો.
આ આઈ જઈ ચા. હા હા, લાવું લાવું. લ્યો.
લઈ લેજો ને બાળસી.
ના
અને રકાબીન કોઈ વિશ્વા નહીં, કોઈ પરવો નહીં.
હા હા, મને વિશ્વાસ ના રખાય.
એટલે ભલાજી ના લો કે કોનજીભાઈ?
લ્યો
હા
લે કંજીભાઈ, આ ટકા બીયો.
લો કાનજીભાઈ,
લડો ભલાજી, અમે સુખ શાંતિ હવે ચા પીધો ને કાળુજી બધા અમે જઈએ તાણ હવે.
મોડું થાય છે.
ના ના ભલા આગેવાન ઈવન આપવા જો રોમ રોમ કરીને અમે હેડો અહીં.
હા, તાણા થોડું અમને સારું લાગે કે
ના તે રોમ રોમ કરીને આપણે
ચાની
હવે કાળુજી ચા પીધો એટલે આવી જ ગયું આમ તો.
કાળુજી, આપણા અહીં આવી જાઓ હવે કાલથી.
ના, અમે પેલા રાખી દીધું હોય,
ના ના તો અમે બાજુમાં અમારે હતું ને સાત વીઘા વાયેલું છે એમ.
એ કે રખાઈ દીધું હોય
પછી તો આવતા રહો કોક
એ તો પાછો વિચાર છે.
હવે ઈયોને રાશી દીધું રાખવા દે, પછી આવતા આઠ મહિના આવી જાય.
ના કોનજીભાઈ, કોનજીભાઈ હવે કાળુજી ની ઉંમર થઈ હે એટલે કાળુજી હવે ભાગ
સૌથી સારું આવી જાય તો. હા
હવે ભાગ નહીં ખાવા, ઘેર જ
કુલનું વર રાખવાના આવે ને પછી કાળુજી રહ્યા એવા છોકરો ને હવે નોકરી જાહેર કરો. કાળુજી કેટલું મજૂરી કરે બાપા,
નોકરી જાય છે ને.
હવે ઘેર જ રાખવા.
એ વાત સાચી.
તાણ હવે ઉંમર થઈ કાળુજી ને હવે.
ના ના, વાત લાખ રૂપિયાની. લે લે હળો તાર.
લેજો કંજીભાઈ તાની.
હા તાન ભલાજી.
કાળુજી, ભૂલ ચૂક માફ
હા
રંજીતભાઈ,
કરજો.
કાળુજી, નાના મોઢા કોઈ વધારે બોલાઈ ગયું તો માફ કરજો.
હા ભલાજી,
આગેવાન
ભલાજી,
હા ભુવાજી.
મને માફ કરજો.
ભુવાજી આવજો ભુવાજી.
બુવાજી આવજો.
બુવાજી આવજો.
તમે તો હવે ઊંઘશો હું
હા,
હવે અમે તો
હા,
અમે તો હોય.
હોય રહ્યા બે જણા.
ખેતરમાં સારું પાછું.
તાણ
એ આવજો.
હા
એ હાર આપજો. હા
હા હા
હા.
એ
ભલાજી.
કોનજીભાઈ, હવે જો આપણે બધું સુખ શાંતિ પટી ગયું, હવ હારવાનો થયો એટલે આપણે સવારે કાળુજી અને ગોગ મહારાજે જઈને દર્શન કરતા સવારે, બરોબર?
હા હા, તો વાંધો નહીં. હા,
જેમ કે હું મનમાં હમર્યો તો કઈ ગોગા જે થાય હવ હારો વનો કરજે ને આપણે હારો વનો જ થયો.
હારો ઓનો જ કહેવાય.
તાણ હારો વનો જ થયો એટલે આપણે સવારે કાળુજી અને ગોગ મહારાજે જઈને દર્શન દર્શન કરી આવશું, બરોબર?
જબર જબર. હા.
મારા ગોગાએ રચનાર ચાઈ, મારા ગોગાએ રચનાર ચાઈ, ફૂલડે ફરમ મિલાઈ મિલાઈ, મારા ફૂલડે ફરમ મિલાઈ, આ મારી જોગીની કહું. હા, મારા ગોગાએ રચનાર રચાઈ, મારા ગોગાએ રચના રચાઈ, ફૂલડે ફોરમ મિલાઈ.
જય સધીમાં, જય માતાજી, જય ગોગા મહારાજ. તો મિત્રો, આ મારા ગોગાના ભરોસે ભાગનો વૈકણ્યો આ એન્ડ આવી જાય છે અને વૈકણ મારા ગોગા મહારાજનો ન્યાય થઈ ગયો અને આ ભાગનો એન્ડ આવી ગયો. તો મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. જય માતાજી.